નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ આવ્યા મહત્ત્વના સમાચાર. ખેડૂતોને મિત્રો એવી આશા હતી કે ચૂંટણી છે એટલે ખેડૂતોને રીઝવવા માટે અને વોટ લેવા માટે સરકાર ખેડૂતોના દેવા માફ કરશે, પણ મિત્રો ગુજરાતમાં તો તેવી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, જેથી મિત્રો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળે. ખેડૂતોને મિત્રો એક એવી આશા હતી કે અમારા દેવા માફ થશે, ચૂંટણી પહેલાં દેવા માફીની જાહેરાતો થશે, તેવી ભેટ ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવશે, પણ તેવી મિત્રો ભેટ કોઈ પણ સરકાર દ્વારા આપવામાં આવી નથી. ખેડૂતોની આશા ઉપર મિત્રો પાણી ફેરવાઈ ગયું છે. યુપીની સરકાર દર વર્ષે ખેડૂતોના થોડા ઘણા દેવા માફ કરતી હોય છે, તો ગુજરાતમાં પણ ખેડૂતો ભાઈઓના બે લાખ સુધીના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા મિત્રો કરવામાં આવી રહી છે. ખેડૂત ભાઈઓ, આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્યના કૃષિ પ્રધાન રાઘવજી પટેલે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી. આ દરમિયાન મિત્રો તેમણે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના સરકારના મિત્રો તાજેતરમાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સર્વેનો રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગના સુપરત કરવામાં આવશે અને રિપોર્ટ્સના આધારે ગુજરાત સરકાર ખેડૂતોને વળતર પણ આપશે. સમગ્ર પરિસ્થિતિને જોઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો અને સહાય આપવાનો આદેશ કર્યો હતો. કૃષિ વિભાગની ટીમે તેને સત્તર મે સુધીમાં મિત્રો સર્વેની કામગીરી પૂર્ણ કરી લીધી છે અને ટૂંક જ સમયમાં તેની સહાયની મિત્રો જાહેરાત પણ કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત. ગુરુવારે દિલ્હીમાં મિત્રો આયોજિત મહિલા ન્યાય સંસદમાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ મિત્રો મોટી જાહેરાત કરી અને કહ્યું હતું કે તેઓ રાજ્યસભા, લોકસભા અને વિધાનસભાઓમાં મહિલાઓને સ્થાન આપશે. તેમણે મિત્રો કહ્યું હતું કે તેઓ ઈચ્છે છે કે અહીં પચાસ ટકા ઉમેદવાર મહિલાઓ હોય, સરકારી નોકરીઓમાં મહિલાઓને પચાસ ટકા અનામત આપવામાં આવશે. તેમણે મિત્રો વધુમાં વાત કરતા જણાવ્યું હતું કે ભારતીય પુરુષો આઠ કલાક કામ કરે છે તો મહિલાઓ સોળ કલાક કામ કરે છે. પૈસા ખર્ચવાની રીત પુરુષો અને સ્ત્રીઓ વચ્ચે અલગ અલગ હોય છે. મહિલાઓ પૈસા બચાવે છે, બાળકો વિશે વિચારે છે, આગળનું આયોજન કરે છે. સ્ત્રીઓની આર્થિક વિચારસરણી પુરુષો કરતાં વધુ સારી હોય છે. સરકાર આ આઠ કલાક માટે મહિલાઓને પૈસા આપશે. અમે નથી ઈચ્છતા કે તમે મફતમાં કામ કરો, તેથી અમે મહાલક્ષ્મી યોજના લાવ્યા છીએ. મહાલક્ષ્મી યોજના હેઠળ મહિને આઠ હજાર પાંચસો રૂપિયા એટલે કે વર્ષે મિત્રો એક લાખ રૂપિયા મહિલાઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત આંદોલનનો સોમો દિવસ. શંભુ બોર્ડર ઉપર ખેડૂતોના આંદોલનનો આજે મિત્રો સોમો દિવસ છે. આવી સ્થિતિમાં મિત્રો હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાનથી ખેડૂતોની શંભુ સરહદે પહોંચી રહ્યા છે. અહીં મિત્રો ચાલીસ હજાર ખેડૂતો એકઠા થવાની સંભાવનાઓ છે. દિલ્હી તરફની કૂચ અટકાવ્યા બાદ પ્રદર્શનકારીઓ શંભુ અને ખનૌરી બોર્ડર પર હાજર છે. ખેડૂતો મિત્રો એમએસપી, પાક વીમા સહિતની વિવિધ માંગણીઓને લઈ હડતાલ ઉપર આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક જૂનથી થશે પાંચ મોટા ફેરફારો. જેની મિત્રો વાત કરીએ તો આ વર્ષનો મિત્રો જૂન મહિનો શરૂ થવા જઈ રહ્યો છે અને તેના થોડાક દિવસો બાકી છે, જેના કારણે દેશમાં મિત્રો મહિનાની પહેલી તારીખે આવા ઘણા નિયમો અપડેટ કરવામાં આવે છે, જેની સીધી અસર સામાન્ય લોકોના જીવન ઉપર પડે છે. એવા ઘણા નિયમો છે જે ન માત્ર લોકોના રોજિંદા જીવનને અસર કરે છે, પરંતુ પૈસા સંબંધી નિયમો લોકોના ઘરના ખર્ચા પણ વધારે છે. એક જૂન બે હજાર ચોવીસથી ઘણા નિયમો મિત્રો અમલમાં આવી શકે છે. જેમની મિત્રો વાત કરીએ તો મિત્રો દેશના ટ્રાફિક નિયમોને લઈ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતો સુધી મિત્રો નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. તેની મિત્રો માહિતી ટૂંક જ સમયમાં તમને મિત્રો અમારા ચેનલના માધ્યમથી મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના શું છે, શું તેમાં લાભ મળે છે? ગુજરાતમાં મિત્રો વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિરાત્યાનો મિત્રો વિભાગ છે, જેમાં મિત્રો સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે, જેમાં મિત્રો સાહીઠથી ઓગણએંસીની વયના જૂથના લોકોને મહિને મિત્રો સાતસો ને પચાસ અને એંસી વર્ષથી વધુ માટે મિત્રો હજાર રૂપિયા મળે છે અને જેમાં મિત્રો પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની અને શહેરી વિસ્તારોને મિત્રો મામલતદાર કચેરીની તમે મિત્રો મુલાકાત લઈ શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આ બૂથ ઉપરથી ફરી મતદાન થશે. દાહોદના મિત્રો સંતરામપુરા એક બૂથ પરથી પહોંચીને ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચિંગ કરીને સોશિયલ મીડિયામાં લાઈવ વિડીયો કરતા હોબાળો મિત્રો મચી ગયો હતો. આ વિડીયોમાં કહી રહ્યો છે કે પાંચથી દસ મિનિટ ચાલે તો ચાલવા દ્યો, આપણે બેઠા છીએ. વિજય ભાભોરે એક ખાસ વાત ખલાસ કરી કે મશીન બશીન આપણા બાપનું જ છે, હવે ચૂંટણી પંચ આ બેઠક પર અગિયાર મે ફરી મતદાન કરવાનો નિર્ણય લીધો છે. નોંધનીય છે કે મિત્રો, આ વિડીયો વાયરલ થયા પછી પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. વિજય ભાભોરના પિતા રમેશ ભાભોર ભાજપ ગુજરાત પ્રદેશ અનુસૂચિત જનજાતિ મોરચાના મિત્રો પ્રદેશ ઉપાધ્યક્ષ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.